નમસ્કાર, મા ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024ની વાત કરવામાં આવે તો કાર્યાલય પાટિયું લટકાવી દે એવું ના જોઈએ, પણ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું સૂચક નિવેદન સામે આવ્યું છે. નીતિન પટેલે કહ્યું છે કે 20 વર્ષ મંત્રી રહ્યો પણ 10 દિવસથી વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. આ સાથે તેમણે કહ્યું કે 20 વર્ષમાં લાખો કાગળ મને રજૂઆતના મળ્યા અને લાખો જવાબ મેં આપ્યા છે. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીમાં સૂચક નિવેદન આપ્યું છે, જેમાં મહેસાણાના કડીમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના શુભારંભ પ્રસંગે નીતિન પટેલે એક નિવેદન આપ્યું હતું કે મુસલમાન હોય તે ભલે વોટ ના આપે પણ મારા ઘરે ચા પીધા વગર ન જાય. હું 20 વર્ષ મંત્રી રહ્યો પણ ગાંધીનગરના બંગલે નથી રહ્યો, કડીથી અપડાઉન કરતો હતો. 20 વર્ષ મંત્રી રહ્યો, બંગલે નથી રહ્યો. નીતિન પટેલે કહ્યું કે 20 વર્ષ મંત્રી રહ્યો પણ 10 દિવસ વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. મને કંઈ દોડાદોડીનો કે પેટ્રોલ બાળવાનો શોખ ન હતો, પરંતુ કાર્યકરોનું કામ ઘરે બેઠા ખર્ચા વિના થઈ શકે તે માટે હું કડી આવતો હતો. આ સાથે જ તેમણે કહ્યું કે 20 વર્ષમાં લાખો કાગળ મને રજૂઆતના મળ્યા અને લાખો જવાબ મેં આપ્યા છે. હું જ્યારે સરકારમાં ધારાસભ્ય હતો ત્યારે કડી રહેતો હતો અને મારી ઘરવાળી અત્યાર સુધી 1 લાખ કપ ચા બધાને પીવડાવી હશે. કામ કરે એનું નામ કાર્યાલય કહેવાય. તેમણે ઉમેર્યું કે કાર્યાલયનું પાટિયું લટકાવી દે એવું ના જોઈએ, કાર્યકરોના કામ પણ થવા જોઈએ. કામ કરે એનું નામ કાર્યાલય કહેવાય. હારતા જીતતા કે સરકાર બન્યા બાદ પણ આપણે કાર્યાલય બનાવ્યા છે. આગળ સુરતની વાત કરવામાં આવે તો કુંભાણી ગેમ રમી ગયા અને ભૂગર્ભમાં ઉતરી ગયા. ચૂંટણી પંચ હવે સમગ્ર મામલે કરશે તપાસ. માત્ર નિલેશ કુંભાણી જ નહીં પરંતુ તેનો આખો પરિવાર છેલ્લા 3 દિવસથી ગાયબ છે અને તેઓ ક્યાં છે તે કોઈને ખબર જ નથી. સુરતનો કિલ્લો ભાજપે સર કર્યો છે, પરંતુ આ બધું પ્લાનિંગ હતું અને કુંભાણી પણ વેચાઈ ગયેલા હતા. આવું અમે નથી કહેતા, પરંતુ વિપક્ષો કહે છે. બીજી તરફ ફોર્મ રદ થયા પછી નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને ભાજપમાં જોડાવાની ચર્ચાઓ થઈ રહી છે. તો સુરતમાં 2 દિવસ સુધી રાજકીય ડ્રામા ચાલ્યો હતો, જેમાં પહેલા નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતાની સહી ખોટી હોવાનું એફિડેવિટ કર્યું હતું અને કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થઈ ગયું હતું. પરંતુ ફોર્મ રદ થયા પછી નિલેશ કુંભાણી જાણે બજારમાંથી ગાયબ જ થઈ ગયા છે એવું લાગી રહ્યું છે. ટેકેદારોની જેમ કુંભાણી પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કારણ કે જ્યારે નિલેશ કુંભાણીના ઘરે પહોંચી તો ત્યાં ખંભાતી તાળું જોવા મળ્યું હતું. સુરતમાં ઓપરેશન બિનહરીફ. માત્ર નિલેશ કુંભાણી જ નહીં પરંતુ તેનો આખો પરિવાર છેલ્લા 3 દિવસથી ગાયબ છે અને તેઓ ક્યાં છે અને તે કોઈને નથી ખબર. જોકે ચર્ચાઓ તો એવી પણ થઈ રહી છે કે આપના કોર્પોરેટર અને કોંગ્રેસ તો કુંભાણી કરોડોમાં વેચાઈ ગયા હોવાના પહેલા જ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. તો બીજી તરફ આજે કોંગ્રેસના કાર્યકરો નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા હતા અને ઘરના દરવાજા પર જનતાનો ગદાર, લોકશાહીનો હત્યારો લખેલા બેનરો લગાવ્યા હતા. જોકે કોંગ્રેસ કાર્યકરોના હોબાલાના પગલે પોલીસ દોડતી થઈ હતી અને મહિલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
કુંભાણી વેચાઈ ગયાના આક્ષેપો લાગ્યા છે. જે રીતે સુરતમાં 2 દિવસ ડ્રામા ચાલ્યો હતો તેના પરથી કાંઈક રંધાયાની ગંધ આવી રહી છે, કારણ કે નિલેશ કુંભાણીનું ફોર્મ ટેકેદારોના કારણે રદ થયું તો બીજા 7 લોકોએ પોતાના ફોર્મ કેમ પરત ખેંચ્યા તે સૌથી મોટો સવાલ અહીં ઊભો થયો છે. જોકે નિલેશ કુંભાણીના ફોર્મ મુદ્દે તપાસ થશે તેવું હવે મુખ્ય ચૂંટણી અધિકારી કહી રહ્યા છે. ચૂંટણી પંચ તપાસ કરશે અને તેમાં શું સામે આવશે તે તો નથી ખબર, પરંતુ અહીં સવાલ એ ચોક્કસથી થાય છે કે જો નિલેશ કુંભાણી કોંગ્રેસના વફાદાર હતા તો પછી ભૂગર્ભમાં કેમ ઉતરી ગયા? માત્ર કુંભાણી જ નહીં, તેનો પરિવાર પણ કેમ ભૂગર્ભમાં ઉતરી ગયો છે? જનતાના મનમાં અનેક સવાલો છે, ત્યારે આ સવાલોના જવાબ ક્યારે મળશે તે હવે જોવા રહ્યું છે. એ જ રીતે આગળ લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો હવે યુપીના કનૌજમાં ખેલા હોબે, ભત્રીજો નહીં ખુદ અખિલેશ ઉતરશે ચૂંટણી મેદાનમાં, મંથન શરૂ થઈ ચૂક્યું છે. તો તાજેતરમાં યાદી જાહેર કરતી વખતે જ સમાજવાદી પાર્ટીએ કનૌજ અને બલિયા બેઠકો પરથી ઉમેદવારોની જાહેરાત કરી હતી. અખિલેશ યાદવે કનૌજથી તેમના પરિવારના સભ્ય અને લાલુ પ્રસાદ યાદવના જમાઈ તેમજ પ્રતાપ યાદવને ટિકિટ આપી છે, જ્યારે તેમણે બલિયાથી સનાતન પાંડેને ટિકિટ આપી છે. તાજેતરમાં યાદી જાહેર કરતી વખતે સમાજવાદી પાર્ટીએ કનૌજ અને બલિયા બેઠકો પરથી ઉમેદવારોની જાહેરાત કરી હતી, ત્યારે અખિલેશ યાદવે કનૌજથી તેમના પરિવારના સભ્ય અને લાલુ પ્રસાદ યાદવના જમાઈ તેજ પ્રતાપ યાદવને ટિકિટ આપી છે, જ્યારે તેમણે બલિયાથી સનાતન પાંડેને ટિકિટ આપી છે. અને સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ કનૌજ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી શકે છે અને તેજ પ્રતાપ યાદવની ટિકિટ કપાઈ શકે છે. આવી શક્યતા એટલા માટે વ્યક્ત કરવામાં આવી રહી છે કારણ કે પાર્ટીના સ્થાનિક એકમે તેમને તેમના ભત્રીજા તેજ પ્રતાપ યાદવને આ બેઠક પરથી ઉતારવાનો નિર્ણય બદલવાનો અનુરોધ કર્યો છે. તો આ અંગે અંતિમ અને સત્તાવાર નિર્ણય સમાજવાદી પાર્ટી દ્વારા લેવામાં આવશે. અને પાર્ટીના વડા અખિલેશ યાદવે કનૌજ સાથે જોડાયેલી શક્યતાઓ વિશે વાત કરતા કહ્યું છે કે હું કનૌજના લોકો જે કહેશે તે કરીશ. તાજેતરમાં યાદી જાહેર કરતી વખતે સમાજવાદી પાર્ટીએ કનૌજ અને બલિયા બેઠકો પરથી ઉમેદવારોની જાહેરાત કરી હતી અને અખિલેશે કનૌજથી તેમના પરિવારના સભ્ય અને લાલુ પ્રસાદ યાદવના જમાઈ તેજ પ્રતાપ યાદવને ટિકિટ આપી છે, જ્યારે તેમણે બલિયાથી સનાતન પાંડેને ટિકિટ આપી છે. તો કનૌજ સીટને લઈને સમાજવાદી પાર્ટીમાં ઘણા સમયથી અસમંજસ ચાલી રહી હતી અને એવું કહેવામાં આવી રહ્યું હતું કે સપા પ્રમુખ અખિલેશ યાદવ પોતે આ સીટ પરથી ચૂંટણી લડી શકે છે. જોકે આ વાત અત્યારે સ્પષ્ટ થઈ જ્યારે અખિલેશે તેમના ભત્રીજાને તેમની જૂની બેઠક પરથી મેદાનમાં ઉતાર્યા છે. તેજ પ્રતાપ યાદવના પિતા રણવીરસિંહ યાદવ અખિલેશ યાદવના પિતરાઈ ભાઈ હતા. 36 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું અને તેઓ રાજકારણમાં સક્રિય હતા અને બ્લોક ચીફ પણ હતા. તે પછી તેમની પત્ની મૃદુલા યાદવ પણ સૈફઈના બ્લોક ચીફ હતી. તેજ પ્રતાપની પત્ની રાજલક્ષ્મી બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય જનતા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવની પુત્રી છે.
જો તેજ પ્રતાપ યાદવની વાત કરીએ તો તેઓ મૈનપુરીથી સાંસદ રહી ચૂક્યા છે, જ્યારે નેતાજી મુલાયમસિંહ યાદવે 2014ની ચૂંટણીમાં આઝમગઢ અને મૈનપુરી બે બેઠકો પરથી ચૂંટણી લડી હતી અને બંને બેઠકો જીતી હતી. જે બાદ તેમણે મૈનપુરી સીટ છોડી દીધી હતી. જે પેટા ચૂંટણીમાં સપાએ તેજ પ્રતાપને મેદાનમાં ઉતાર્યા હતા અને તેઓ પહેલીવાર દેશની સૌથી મોટી પંચાયતમાં પહોંચ્યા હતા. જો કે 2019ની ચૂંટણીમાં તેજ પ્રતાપને ટિકિટ આપવામાં ન હતી આવી અને નેતાજીએ મૈનપુરીથી ચૂંટણી લડી હતી. મુલાયમસિંહના નિધન બાદ ડિમ્પલ યાદવે આ સીટ પર પેટા ચૂંટણી જીતી હતી. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો હનુમાનજીની કૃપાથી સુરતનું એક કમળ આવી ગયું. હવે ભાજપની બિનહરીફ જીત પર શું બોલ્યા પરસોત્તમ રૂપાલા? સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા બન્યા છે. તો સુરતના કલેક્ટર જીતનું સર્ટિફિકેટ આપ્યું. ભાજપના અગ્રણીઓએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. સુરતમાં છેલ્લા 2 દિવસ સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામાને ગઈકાલે અંત આવ્યો છે અને સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થતા તમામ ભાજપના અગ્રણીઓએ તેમને શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે હવે આ અંગે રાજકોટ લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પણ એક નિવેદન આપ્યું છે, જેમાં પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે કે સુરતમાં પ્રથમ કમળ ખીલ્યું છે. દેશભરમાં કમળનો ખીલવાનો પ્રવાહ અવિરત રહેશે. ગુજરાતમાં 25માંથી 25 બેઠકો પર કમળ ખીલશે. સુરતમાં થયેલા રાજકીય ડ્રામાના અંત બાદ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલાએ આ અંગે નિવેદન આપ્યું છે અને પરસોત્તમ રૂપાલાએ પહેલા હનુમાન જયંતિની શુભકામનાઓ પાઠવી. એ પછી તેમણે કહ્યું કે હનુમાનજી મહારાજની કૃપાથી ભારતીય જનતા પક્ષની ઝોળીમાં સુરતનું એક કમળ આવી ગયું છે, જેની આપ સૌને શુભકામનાઓ પાઠવી હતી અને હનુમાન જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ તેવું તેમણે કહ્યું હતું. દેશભરમાંથી આ એક સુકન થયા છે અને આ સુકનનો પ્રવાહ આખા દેશની અંદર આગળ વધશે. ચૂંટણી વગર ભાજપના મુકેશ દલાલ વિજયી બન્યા છે. જણાવી દઈએ કે ચૂંટણી વગર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ વિજયી બન્યા છે. ત્યારે ભાજપના ઉમેદવારને કલેક્ટર જીતનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુકેશ દલાલને શુભેચ્છાઓ પાઠવી હતી. તો બીજી તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું છે કે મુકેશ દલાલનો દેશના વિકાસમાં મોટો ફાળો રહેશે. ચૂંટણી પહેલા કોંગ્રેસે ડ્રામા કર્યા છે. તમામ ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચ્યા. મુકેશ દલાલ બિનહરીફ વિજેતા થયા છે. વહીવટીતંત્ર ઉપર દબાણ લાવવા કોંગ્રેસે પ્રયાસ કર્યો છે. આજે સત્ય બહાર આવ્યું છે. તેમણે ઉમેર્યું છે કે 400 પારના લક્ષ્યાંકમાં સુરત બેઠકની પહેલ છે. ગુજરાતમાં 25 બેઠકોમાંથી એક પર ભાજપનો વિજય થઈ ચૂક્યો છે, ત્યારે ભાજપે સુરતમાં ઇતિહાસ રચી દીધો છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતાં 7 જેટલા ઉમેદવારો મેદાને હતા, જ્યારે જે તમામ અપક્ષ સહિતના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણીમાં ઉમેદવારી કરવા માટે ઉમેદવારી પત્રમાં 3 ટેકેદારોની સહી કરવાની હોય છે, જ્યારે જગદીશ સાવલિયા, રમેશ પોલરા અને ધીરુભાઈ ધામેલિયાએ ચૂંટણી અધિકારીને રૂબરૂમાં જઈને નિવેદન આપ્યું છે.
જેમાં ત્રણેય ટેકેદારોએ જિલ્લા કલેક્ટર સમક્ષ હાજર થઈને પોતાનું એફિડેવિટ રજૂ કર્યું છે. ત્યારે સુરત લોકસભા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. કોંગ્રેસે સુરત લોકસભા બેઠક પર નિલેશ કુંભાણીને ટિકિટ આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનો વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે કે ઉમેદવાર કુંભાણીના ટેકેદારોએ કહ્યું છે કે અમારી ખોટી સહી કરી છે અને વધુમાં તેમણે કહ્યું છે કે તેમણે આક્ષેપો કર્યા છે. ઉમેદવારી પત્રમાં નિલેશ કુંભાણીએ દર્શાવેલી સહી અમારી નથી. આ પછી નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. એ જ રીતે મૃત્યુ બાદ અડધી સંપત્તિ લોકોને કોંગ્રેસ નેતાની વારસાગત ટેક્સની ભલામણથી નવી ચર્ચા છંછેડાઈ છે. સંપત્તિ વિવાદ અંગે વડાપ્રધાન મોદીની ટિપ્પણી બાદથી રાજકારણ ગરમાયું છે. હવે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સેમ પિત્રોડાએ સંપત્તિ વિતરણ અંગે અમેરિકાના શિકાગોમાં એક ચર્ચાસ્પદ નિવેદન આપ્યું છે. કોંગ્રેસના નેતા પિત્રોડાએ કહ્યું છે કે અમેરિકામાં વારસાગત ટેક્સ વસૂલાય છે. જો કોઈની પાસે 100 મિલિયન ડોલરની સંપત્તિ હોય અને તે મૃત્યુ પામી જાય તો તે ફક્ત 45% જ તેના બાળકોને ટ્રાન્સફર કરી શકે છે. જોકે તેમના આ નિવેદન પર વિવાદ થતાં તેમણે કહ્યું છે કે મારી વાતને તોડી મરોડીને રજૂ કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું છે કે 55% સંપત્તિ સરકાર દ્વારા લઈ લેવામાં આવે છે અને આ એક રસપ્રદ કાયદો છે. કાયદો કહે છે કે તમે તમારા જીવન દરમિયાન સંપત્તિ કમાઈ અને હવે તમે જઈ રહ્યા છો, તમારે તમારી સંપત્તિથી અડધો હિસ્સો પ્રજા માટે છોડવો જોઈએ. આ નિષ્પક્ષ કાયદો મને સારો લાગે છે. સેમ પિત્રોડાના આ નિવેદન સામે ભાજપના નેતા અને IT સેલના વડા અમિત માલવિયાએ વાંધો ઉઠાવતા કહ્યું છે કે કોંગ્રેસ ભારતને બરબાદ કરી નાખવા માંગે છે. સેમ પિત્રોડા સંપત્તિ વિતરણ માટે 50% વારસાગત ટેક્સ વસૂલાતની ભલામણ કરી રહ્યા છે અને તેનો અર્થ એ છે કે આપણે પોતાની મહેનત અને ધંધાથી જે કંઈ કમાઈશું તેના 50% છીનવી લેવાશે. આ ઉપરાંત જો કોંગ્રેસ જીતશે તો આપણે જે ટેક્સ આપીએ છીએ તે પણ વધી જશે. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો બંગાળના મુર્શિદાબાદમાં મતદાનની મંજૂરી નહીં આપીએ, રામનવમીએ હિંસાથી કલકત્તા હાઈકોર્ટ ભડકી છે. સભરમાં લોકસભા ચૂંટણી શરૂ થઈ ગઈ છે. પશ્ચિમ બંગાળમાં 7 તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે ગયા સપ્તાહે મુર્શિદાબાદમાં રામનવમીએ શોભાયાત્રા પર હિંસા મુદ્દે કલકત્તા હાઈકોર્ટ ભડકી છે. હાઈકોર્ટે બંગાળ સરકારને સ્પષ્ટ ચેતવણી આપતા કહ્યું છે કે તે રામનવમીએ હિંસા થઈ છે તેવા ચૂંટણી ક્ષેત્રોમાં મતદાનની મંજૂરી જ નહીં આપે. રાજ્યમાં આચારસંહિતા લાગુ હોવા છતાં પણ હિંસા થઈ હોય તો રાજ્ય પોલીસ અને કેન્દ્રીય દળો શું કરે છે? તેઓ હિંસા કેમ રોકી શક્યા નથી તેવા પણ હાઈકોર્ટના સવાલો છે. પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદમાં ગયા વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમીએ શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. પોલીસે હિંસા કરનારા તત્વોની જગ્યાએ શોભાયાત્રામાં ભાગ લેનારા હિન્દુ સંગઠનોના લોકો પર લાઠીચાર્જ કર્યો હતો.
તો આ હિંસાના કેસોના સંદર્ભમાં કલકત્તા હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ ટીએસ શિવગણમના અધ્યક્ષપદે બેન્ચે કહ્યું છે કે લોકો શાંતિ અને સદભાવના રહી ના શકે તો અમે કહીશું કે ચૂંટણી પંચ આ જિલ્લામાં લોકસભા ચૂંટણી કરાવી શકે નહીં. આ જ એકમાત્ર રીત છે. આચારસંહિતા લાગુ હોવા છતાં પણ લોકોને બે જૂથો આ રીતે લડી રહ્યા છે તો તેઓ કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિઓને લાયક જ નથી. બેન્ચે કહ્યું છે કે રાજ્યમાં હિંસાગ્રસ્ત વિસ્તારોમાં 7 મે અને 13 મેના રોજ ચૂંટણી થવાની છે. અમારું માનવું એ છે કે અહીં મતદાન ના થવું જોઈએ. ચૂંટણીનો શું લાભ છે? તો કોલકાતામાં પણ 23 સ્થળો પર શોભાયાત્રા નીકળી હતી, પરંતુ કોઈ અપ્રિય ઘટના ઘટી નથી. આચારસંહિતા લાગુ હોવા છતાં હિંસા થાય તો પોલીસ શું કરી રહી છે? કેન્દ્રીય દળો શું કરી રહ્યા છે? બંને સુરક્ષા એજન્સીઓ હિંસા કેમ રોકી શકતા નથી? અત્યાર સુધી કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે એ પ્રશ્ન ઉઠ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે અમે ચૂંટણી પંચને ભલામણ કરીશું કે જે લોકો શાંતિથી ઉજવણી કરી શકે નહીં તેમને ચૂંટણીઓમાં ભાગ લેવાની મંજૂરી આપવી જોઈએ નહીં, કારણ કે અમે ચૂંટણી પંચને બહરામપુરા ક્ષેત્રમાં ચૂંટણી ટાળવા ભલામણ કરીશું અને બંને પક્ષોની અસહિષ્ણુતા અસ્વીકાર્ય છે. જોકે હાઈકોર્ટે ચૂંટણી રોકવા સંબંધે હજુ સુધી કોઈ આદેશ આપ્યો નથી અને આ કેસમાં આગામી સુનાવણી શુક્રવારે થશે. મુર્શિદાબાદ જિલ્લામાં ગયા સપ્તાહે 17 એપ્રિલને રામનવમી શોભાયાત્રા દરમિયાન હિંસક અથડામણ જોવા મળી હતી. તો કેટલાક લોકો પોતાના ઘરોની છત પરથી પથ્થરમારો કરી રહ્યા હતા અને આવા સમયે શોભાયાત્રાને વિખેરવા માટે પોલીસે તેમના પર લાઠીચાર્જ કર્યો હતો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. એ જ રીતે દિલ્હીની વાત કરવામાં આવે તો દિલ્હીની કોર્ટે 7 મે સુધી કેજરીવાલ અને કવિતાની જ્યુડિશિયલ કસ્ટડી વધારી છે. દિલ્હીની એક કોર્ટે એક્સાઇઝ નીતિ કૌભાંડ સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતાની જ્યુડિશિયલ કસ્ટડી 7 મે સુધી વધારી દીધી છે. રિમાન્ડની મુદત પૂર્ણ થતાં વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા પછી સીબીઆઈ ઈડી બાબતોના વિશેષ ન્યાયમૂર્તિ કાવેરી બાવેજાએ તેની જ્યુડિશિયલ કસ્ટડીમાં વધારો કર્યો હતો. ન્યાયમૂર્તિએ સીબીઆઈ તપાસવાળા ભ્રષ્ટાચારના એક કેસમાં તેલંગાણાના વિધાન પરિષદના સભ્ય તથા પૂર્વ મુખ્યપ્રધાન ચંદ્રશેખર રાવની પુત્રી કવિતાની જ્યુડિશિયલ કસ્ટડી પણ 7 મે સુધી વધારી દીધી છે. તો આ સમય દરમિયાન કોર્ટે મની લોન્ડરિંગ કેસમાં કવિતાની જામીન અરજી સુનાવણી બુધવાર સુધી સ્થગિત કરી દીધી છે. અને અત્રે ઉલ્લેખનીય છે કે ઈડી અને સીબીઆઈ બંને દ્વારા દાખલ કરવામાં આવેલા કેસોમાં કવિતા જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં કવિતાની ધરપકડ 15 માર્ચના રોજ કરી હતી. ત્યારબાદ સીબીઆઈએ 11 એપ્રિલે તિહાર જેલમાંથી તેમની ધરપકડ કરી હતી, જ્યારે ઈડીએ 21 માર્ચે કેજરીવાલની ધરપકડ કરી હતી. આ સમય દરમિયાન તિહાર જેલના અધિકારીઓએ જણાવ્યું છે કે કેજરીવાલનું બ્લડ સુગર જતા તેમને ઇન્સ્યુલિનનો લો ડોઝ આપવામાં આવ્યો હતો. આ અંગે આપે જણાવ્યું છે કે ભગવાન હનુમાનના આશીર્વાદથી આ શક્ય બન્યું છે.
એમ્સના ડોક્ટરની સલાહને આધારે કેજરીવાલને સોમવારે સાંજે ઇન્સ્યુલિનના બે બે ડોઝ આપવામાં આવ્યા હતા અને સોમવાર સાંજે તેમનું બ્લડ સુગર 217 થઈ ગયું હતું અને તેમણે તે આપવામાં આવ્યું હતું. 20 એપ્રિલે કેજરીવાલ સાથેના વિડીયો કોન્ફરન્સ દરમિયાન એમ્સના નિષ્ણાંતોએ તિહારના ડોક્ટરોને જણાવ્યું હતું કે જો તેમનું બ્લડ સુગર અમુક લેવલ કરતાં વધી જાય તો તેમને ઇન્સ્યુલિન આપવું જોઈએ. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો ચૂંટણી પંચની સ્પષ્ટ ચેતવણી, નેતાજીઓ વાણી વિલાસ કરતા બચે. રાજ્યમાં પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ અંગે કરેલી ટિપ્પણીઓનો વિવાદ હજી શાંત થયો નથી, ત્યારે ભાજપના અન્ય બે નેતાઓને વિવાદાસ્પદ ટિપ્પણી કરીને આચાર સંહિતા ભંગના ડાયરામાં આવ્યા છે. આ મામલે ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે જો વાણીમાં સંયમ નહીં જળવાય તો કસૂરવારો સામે સખ્ત પગલાં લેવામાં આવશે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીએ જણાવ્યું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે વિવાદાસ્પદ ટિપ્પણી અંગેની ફરિયાદ જો અમારી સમક્ષ આવશે તો તે કેસમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. જૂનાગઢના વિવાદિત કેસોમાં ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ કહ્યું હતું કે ચૂંટણી પંચે 19 કેસોમાં સુઓ મોટો કાર્યવાહી કરી છે, જે રાજકીય પાર્ટીના નેતાઓ અને ઉમેદવારો સામે છે. કોઈ સ્પેસિફિક કિસ્સામાં વિગતો મેળવીને કાર્યવાહી કરશે. ચૂંટણીની સભામાં કિસ્સામાં કોઈ આચારસંહિતાનો ભંગ થયો છે કે નહીં તે બાબતોની ચકાસણી કરીને પગલાં લેવામાં પણ આવશે. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો ભાજપમાં ફરી પ્રવેશ કરાવ્યા બાદ પાટીલે કિશનસિંહ સોલંકીને આપી મોટી જવાબદારી. વર્ષ 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ સંગઠનમાંથી કિશનસિંહ સોલંકીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જોકે થોડા દિવસો પહેલા કિશનસિંહ સોલંકીનો ફરી ભાજપ પ્રવેશ થયો હતો. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે કિશનસિંહ સોલંકીનો ભાજપમાં પ્રવેશ કરાવ્યો હતો. હવે પાટીલે કિશનસિંહને મોટી જવાબદારી આપી છે. આજે 23 એપ્રિલે ગુજરાત ભાજપની એક અખબાર યાદી જાહેર થઈ છે, જે મુજબ સીઆર પાટીલ સૂચનાથી કિશનસિંહ સોલંકીને ગુજરાત ભાજપ સંગઠનમાં વિદેશ વિભાગના સહસંયોજકની જવાબદારી આપવામાં આવી છે. તો વર્ષ 2022માં અમદાવાદ જિલ્લા ભાજપના પૂર્વ મુખ્યમંત્રી કિશનસિંહ સોલંકીને પક્ષમાં 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે જણાવ્યું હતું કે કિશનસિંહ સોલંકીએ ગેરશિસ્ત કરી હોવાનો આ પહેલો પ્રસંગ છે. ભૂતકાળમાં પણ તેમણે કેન્સવિલે ખાતે સંગઠનના નેતાઓ સાથે માથાકૂટ કરીને ગેરશિસ્ત કરી હતી અને અગાઉ તેમને પક્ષની કામગીરીથી દૂર કરવામાં આવ્યા હતા. ઉપરાંત પક્ષ વિરોધી પ્રવૃત્તિને કારણે પક્ષમાંથી સસ્પેન્ડ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.